દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએ મોટી સફળતા મળી છે. આતંકી ઉમરની મદદ કરનાર શખ્સની ફરીદાબાદથી ધરપકડ કરાઈ છે. એનઆઈએ ફરીદાબાદના દોસ્તી શોએબની ધરપકડ કરી છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં અત્યાર સુધી 7 આરોપી ઝડપાઈ ચૂક્યા છે. સૌથી મોટા સમાચાર, દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએની મોટી કાર્યવાહી, આતંકી ઉમરના મદદગારની ફરીદાબાદથી ધરપકડ કરવામાં આવી છે. એનઆઈએ બ્લાસ્ટ કેસમાં સૌથી મોટા સમાચાર, એનઆઈએ સફળતા મળી છે. આતંકી ઉમરની મદદ કરનાર ઝડપાયો છે. ફરીદાબાદના દોસ્તી શોએબની ધરપકડ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં 7 આરોપી ઝડપાયા છે. જ્યાં હવે વધુ એક મોટા સમાચાર, એનઆઈએ મોટી સફળતા મળી છે. ફરીદાબાદથી વધુ એકની ધરપકડ કરવામાં આવી છે. આતંકી ઉમરની મદદ કરનાર શખ્સની ફરીદાબાદથી ધરપકડ કરાઈ છે. શોએબની ધરપકડ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં બ્લાસ્ટ કેસમાં 7 આરોપી ઝડપાઈ ચૂક્યા છે. એનઆઈએ સૌથી મોટી સફળતા હાથ લાગી છે, ત્યારે વધુ એકની ધરપકડ કરવામાં આવી છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએ મોટી સફળતા મળી. આતંકી ઉમરની મદદ કરનાર શખ્સની ફરીદાબાદથી ધરપકડ. એનઆઈએ ફરીદાબાદના ધોજથી શોએબની ધરપકડ કરી છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં અત્યાર સુધી 7 આરોપી ઝડપાયા છે, જેમાં વધુ એક ઝડપાયો છે. હવે સર્ચ શરૂ થશે અને વધુ પૂછપરછ પણ શરૂ કરવામાં આવશે. મદદગારની ફરીદાબાદથી ધરપકડ કરવામાં આવી છે. એનઆઈએની ટીમને મોટી સફળતા હાથ લાગી છે. એનઆઈએની ટીમે ધરપકડ કરી છે. વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. 7 આરોપી અત્યાર સુધીમાં ઝડપાઈ ચૂક્યા છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએની મોટી કાર્યવાહી, જેમાં વધુ એકની ફરીદાબાદથી ધરપકડ કરવામાં આવી છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએ સૌથી મોટી સફળતા હાથ લાગી છે. આતંકી ઉમરની મદદ કરનાર શખ્સની ફરીદાબાદથી ધરપકડ કરવામાં આવી છે. એનઆઈએ ફરીદાબાદના ધોષથી શોએબની ધરપકડ કરી છે. અત્યાર સુધી 7 આરોપી ઝડપાયા છે, ત્યારે વધુ એકની ધરપકડ કરવામાં આવી છે અને હવે આગળ વધુ પૂછપરછ દોરની શરૂઆત થશે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં એનઆઈએ મોટી સફળતા હાથ લાગી છે.
કરશે. સંવાદદાતા વૈભવ શ્રીવાસ્તવ લાઈવ जुड़े चुके हैं। वैभव, क्या ज्यादा जानकारी प्राप्त हो रही है? NIA को बड़ी सफलता हाथ लगी है, 7 आरोपी अभी तक जब्ते में है, दूसरा एक जो मददगार था उसको भी पकड़ लिया गया है। अभी आगे क्या क्या कार्यवाही होगी, क्या ज्यादा जानकारी प्राप्त हो रही है?
बिल्कुल खुशहाली, देखिए लगातार NIA जो है शिकंजा कसता जा रहा है और वैसे ही आज जो है जो सातवां आरोपी था, जो उमर का जो है सबसे करीबी माना जाता था और इसको जो है NIA ने हरियाणा के फरीदाबाद के धौज इलाके से गिरफ्तार किया। ये वही शख्स है जो जब 10 नवंबर को जो ब्लास्ट हुआ था दिल्ली में लाल किले के सामने, उससे जस्ट पहले ही ये उससे मिला था। इसका नाम शोएब बताया जा रहा है और इससे पहले ही शोएब ही वो शख्स था जिसने लॉजिस्टिक और रहने की पूरी सुविधाएं जो है वो उमर को दी थी और इसी को लेकर लगातार जो है NIA जांच कर रही है। अब NIA ने अपनी कस्टडी में लिया है, इससे पूछताछ चल रही है कि आखिर इसके साथ और कौन-कौन लोग शामिल थे, कहां-कहां गया था और इसके आगे की क्या रणनीति है। तमाम ऐसी चीजें हैं जो NIA अभी भी इनसे पूछताछ कर रही है। लेकिन जिस तरह से NIA लगातार जो है जितने भी दिल्ली ब्लास्ट से संबंधित जो लोग हैं, जो मॉड्यूल है, उसको लगातार पर्दाफाश करने की कोशिश कर रहा है। इसी को मद्देनजर रखते हुए लगातार देखा गया है कि पिछले जब 10 नवंबर से लेके अब तक लगभग 26 नवंबर तक लगभग 7 लोगों को अब तक गिरफ्तार कर दिया। कई अहम सबूत भी NIA को मिले हैं। अब इसके पास से क्या-क्या सबूत अभी तक मिले हैं, हालांकि इसकी अभी तक NIA की तरफ से कोई जानकारी नहीं मिली है, लेकिन जल्द ही एक और बड़ा खुलासा किया जा सकता है। जी।
जी वैभव, शुक्रिया, ज्यादा जानकारी आपसे लेते रहेंगे। તો અત્યાર સુધી 7 આરોપીની ધરપકડ થઈ ચૂકી છે. વધુ એક મદદગાર શોએબ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ફરીદાબાદના ધોજથી આ શોએબની ધરપકડ કરાઈ છે.